અમુક અમુક તો આમ જ બેઠા, આમાં ઉપડી ગયું, ઉપડી બધું ઉપડે. હું ઘણી વાર કહું સ્વામીજી કે દાંત ના કાઢી શકતો હોય ને એના પાડોમાં ન રહેવું. ભાઈબંધ તો બનાવવો જ નહીં, ભાગીદાર તો નહીં જ. હા, આ ગઈ ચૂંટણીમાં મેં ઘણાને કીધું હતું ગુજરાતમાં કે દાંત નો કાઢતા ને મત લેતા નકર હારશો. તો ઓલા લોભમાં લોભમાં એને મત લઈ આવ્યા, એમાં હાર્યા. મીઠાના મત હરવે. મોજ મોજ માણામાં હોવી જોઈએ. દાંત ન કાઢી શકતો એને ભાઈબંધ ન બનાવાય, ભાગીદાર નહીં જ. ભલે કરોડોની ખોટ આવે પણ એવો ભાગીદાર નહીં લેવા. પાડોમાં તો નહીં, વેવાય તો નહીં જ. અને દાંત નો કાઢતા ને પાડોમાં રહેવાય જ નહીં. આપણે પ્રોગ્રામમાં જવા નીકળી સ્વામીજી તૈયાર થઈને જતા હોય તો આપણે હામાં હોય પ્રોગ્રામમાં જાવ, નાના તારા બાપનો હરવણું કરવા જાય એટલે વાજા લીધા. એટલે આ મેઘાણીની કવિતા માણસનું મન મોર બની અને થનગનાટ કરતું હોવું જોઈએ. અને આજનો કાર્યક્રમ એવો થનગનાટ વાળો છે. મારે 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 એક આનંદ જ કરાવો છે, મારો કોઈ બીજો હેતુ નથી. પણ આવા આવા આ સંતોનો સાનિધ્ય, આવા સંતોની હાજરી હોય ત્યારે એ ધરારી બાજુ આપણે ખેંચી લે. અને આ બધું અમરસિંહભાઈને એના પરિવારે આ જે લાભ લીધો છે એ ક્યારે લેવાનો હોય સાહેબ? હાથ હાથ પેઢીઓના પુણ્ય ભેગા થાય ને ત્યારે આવું સારું કાર્ય કરવાનો વિચાર આવે સાહેબ. હા, નહીં તો રૂપિયા બધા પાસે છે ને ભાઈ. આપણે પાસે રૂપિયા અત્યારે છોકરાનો કંપાસ ખોલો તો 500 ની પટ્ટી નીકળે, એ તો મરી ગયા આપણે ગોળના દડબા ખાઈ ખાઈ. બાકી અત્યારની પ્રજા તાણી ભોગવતી છે. હે, આ કેટલી આપણા ઉપર કૃપા છે. તમે આ બાળકોને જોઈ તો રાજી થાય. એના ટી શર્ટના ખર્ચામાં તો આપણા દાદા ધોમ ધોકાર પરણી ગયા. ગામ થોડા બંધમાં. હા, એટલે કહેવાનો પૈસા તો એ એક ગૌણ છે સાહેબ. હું ઘણીવાર સ્વામીજી કહું કે પૈસા હાટું પરમાત્મા પાસે ન જાતા. પૈસો તો તમારો જ્યાં જ્યાં પીડ્યો છે ને, આ કસમાં જ રહેતા ને, કસમાં રહીને જો થાણામાં થાપ્યું હોય એ ત્યાં પીડ્યું થયું એટલે લઈને ગયા. આ હું પેલા કહેતો કે મારા જે જે ગામમાં માંગણા આવી છે જે હા એટલે તો જ બોલાવે કે માયાભાઈ ભલે ગમે એમ થાય પણ તમે તો આવો, કારણ કે મારા પીડ્યા એના ખિસ્સામાં. એટલે એ પૈસાની ચિંતા ન કરતા, તમને સુતા જગાડશે સાહેબ, ગેરંટી સાથે કહું. અને એક આવા ધર્મના મંડપમાં બેઠો છું અને કહું છું કે એમાં કોઈ એ પૈસા માટે કોઈ દિવસ ચિંતા ન કરતા, તમને જગાડીને આપશે. અને ભાગમાં નહીં હોય તો ખિસ્સું કપાઈ જાય, પૈસાની છોડો. આવા સદગુરુ પાસે તો એ જ માગવાનું હોય કે અમને કૃપા દે અને અમારી પાસે જે લક્ષ્મી આવે એ તારા કામમાં વપરાય એવી લક્ષ્મી આવે તો આવે, નહીતર અડધો રોટલો ખાઈને હોઈ જાવ, બીજી લક્ષ્મી અમારે નથી જોતી. જે લક્ષ્મીથી તારું ભજન થાય, જે લક્ષ્મીથી સમાજનો ઉત્સાહ વધે અને એ લક્ષ્મીના અમે ભાગીદાર બનીએ તો જ એવી લક્ષ્મી દેજે, નહીતર અડધો રોટલો ખાઈને સાય ખાઈને મારો બાપ હોઈ જાઉં. અમારી લક્ષ્મીથી કોકની આંખમાં આહુડ આવે એવો ધંધો અમારથી ન થવો જોવે. એ જ જો કૃપા થઈ જાય એનું જ નામ લક્ષ્મી. નહીતર તો ઘંટીની અંદર જેટલો બાજરો ઓરાય ને, ત્રીજી વાત, આખા ઝાડના સાયા તમે હોવો ને તો ક્યાંક તલકું પડે, પણ થળિયાની પડખે જે ખાટલા નાખીને હુતા હોય ને એ ઉગમણો જાય આથમણો જાય સૂર્ય, એને તડીકો આવે નહીં આવે નહીં આવે નહીં, એ વાત ફાઇનલ. અથવા તો તમે એ ઘંટી જે ચાલતી હોય અને એ આપણે એ માતાઓ જે મોટી ઉંમરના છે એને ખબર હશે, આ દીકરીઓને ન ખબર હોય, એને તો એ જન્મ્યા ત્યારથી જ ઓટોમેટિક ઘંટીઓ આવી ગયું એટલે. પણ પ્રભાતના પોરમાં પેલા વહેલા જાગીને ઘરે જેટલો આપણે ખાવા પૂરતો બાજરો આપણે હાથે દળતા હતા, એ ચિત્ર જેને જોયું એને ખબર હોય કે તમે મુઠ્ઠી ભરીને બાજરો નાખો એ ગાળામાં અને ઘંટી ફેરવો, એ જેટલો ઘંટીના પડમાં જાય ને એ બધા ફાડા થઈ જાય, દળાઈ જાય, લોટ થઈ જાય. પણ જેટલા ખીજડાની પાસે જેમ અંદર વચ્ચે જે લોખંડનો ખીલો આવે એને આપણે ખીજડો કહીએ છીએ, એના આધારે જ આખું ચક્ર ચાલતું હોય. એની બાજુમાં દાણા પીડ્યા હોય ને, જેના આધારે હાલતું હોય ને એની પાસે પીડ્યા રહ્યો ને એ દાણાનો કોઈના બાપની તાકાત નથી કોઈ વાળ વાકો કરી શકે છે. હવે મારે બીજું હું તમને કહેવું, સહી આપણે હાવ થડમાં, એમાંય ભગવાન જગન્નાથ, જાજા હાથ જગન્નાથ. હું તો ઓલો ટાકો જોઈને રાજી થઈ ગયો. ટાકો ઉકાભાઈનો ટાકો એવું જ લખેલું લાગે મને, કારણ કે આના અક્ષરો તમે ન વાંચી શકો, એ તો હું જ વાંચી શકું. આની જે લિપિ છે ને, હા, પણ એમ થાય કોકની ઘરે દીકરીનો જન્મ થયો હશે, જલેબીના ઘૂંસળા મૂક્યા આમાં. એ જગન્નાથપુરીમાં આપણી બધાયની આશા પૂરી કરવા માટે ભગવાન સ્વામિનારાયણે કદાચ અહીં આપણને આવો સંદેશ કર્યો હશે. હે? અને શિક્ષાપત્રિકામાં લખ્યું છે ને કે તમે બીજે મારા સાધુડા ક્યાંય નહીં જમે તો ચાલશે, પણ જગન્નાથપુરીનો પ્રસાદ કોઈ મૂકતા નહીં. એ ભગવાન સ્વામિનારાયણે હુકમ કરેલો છે, એનો આદેશ છે. અને એવી જે લહેર છે, એવી જે મોજ છે, અને આ તો બધા એકાદશી રહ્યા જ છો, મને ભરોસો છે. મને પૂછતા સ્વામીજી, મને કે તું રહ્યો? મેં કીધું આજ તો ભૂકા કાઢી નાખ્યા, અગિયારસની માથે સડી ગયો. હા, હવે લોટકું શરીર સ્વામીજી, રહેવાય નહીં, હું કરું? અને એમાં જગન્નાથપુરીમાં તો કીધું છે કે ભૂખ્યા રહેતા જ નહીં, એટલે આ બધા રહેતા હોય રહેજો પાછા, કઈ હવે તો વહી ગયા અગિયારસ તો કહું તોય હું આ કહીએ કે દૂધ માથે જે અત્યાચાર કર્યો, અમુક અમુક એકાદશી રહી તો બાર બાર તો કેળા ખાઈ જાય, 12 કેળા, 1.5 લીટર દૂધ. પછી હું કે ભૂખ્યા ન રહેવાય, પણ હવે તો એકાદશી રે એટલે આપણે હકારવું પડે, હકારવું પડે કે ઉપાડી લીધું આ બધું. આ દૂધના ભાવ કોણે વધારે હવે ખબર પડે. પણ ના, આજ અરે તમે જો આમ કાંઈ ન કરીએ ને, ખાલી આ મંડપમાં દાખલ થઈ જાય તોય મજા આવ્યા કરે. આ સંતોની વાણીનો પ્રભાવ, આ એના વાઇબ્રેશન, આ એનું ભજન. હું હકીકત કહું તમને કે એ કદાચ સારા ડેકોરેશન હોય, સારો મંડપ હોય, અને અમે પ્રોગ્રામ કર્યા છે, પણ સ્વામીજી ખરેખર એમ થાય કે હવે ક્યારે પૂરું થાય તો સારું. આપણે એમ થાય કે હવે પ્રોગ્રામ આગળ હાલે એની કરતા ગ્લોબ કાઢીને હોલ્ડરમાં આંગળી ભરાવી દઈ તો અકસ્માત સમજીને તો કોક આપણને બહાર લઈ જાય. પણ સંતોની કૃપા હોય સાહેબ તો હોલ્ડરમાં શું, આજની કથામાં જમના દૂતે મારા બાપ ફરકી ન શકે એવડી જ્યારે કૃપા થાય, એવી જે લહેર આવે, એટલે આજ આનંદ, આજ ઉસરંગ, આજ સલુણા ને સખી, આજે અમારા શહેરમાં કંચન વરસ્યો બે. સોનાથી વરસાદ વરસે નહીં. અમારા જુનાગઢ કોઠારી સ્વામી, આમ તો જો કે તમે જુનાગઢ કોઠારી સ્વામી બન્યા પછી અમે ખોટમાં ગયા, નકર અમારે રાજુલા અવારનવાર, એકવાર તો શાક ઉત્સવમાં મેં ભાગ લીધેલો. એટલે મને આવા સંતો જોઉં છું ત્યારે એક આ દુહો વારંવાર એ માટે કહું છું કે હોનાથી મેં વરિહા ક્યાંય ભાળ્યા? કોક તો કયો, જો સોનાથી વરસાદ વરસતો હોય તમને લાગે અમે આ ધંધો કરીએ એમ? ન્યાજી ન બે વરે મારા આજ વરે વરે.
ઘણા મુદ્દા છે જ નહીં, પારસમણી ક્યાંય છે જ નહીં. કોઈ હોય ભાળી હોય તો મને ખબર નથી, આ મેં નથી જોયું એટલે વાત કરું. પારસમણી લોઢાને અડાડો હોનું થઈ જાય નહીં. હંસ હજી આપણે જોયા નથી, સોનાથી વરસાદ ક્યાંય વરસતો જોયો નથી, છતાં અતિશય અલંકાર રૂપી મૂકવામાં આવા દુહામાં શબ્દો આવ્યા છે. તો પારસમણી કોણ? રાઈટ. લોખંડ જેવો અજડ માણા હોય, પાપ કરવું એને તો ફડાકો થતો હોય, પુણ્યશાળીને જોવે તો ક્રોધ થતો હોય, એવી વ્યક્તિને જ્યારે કોઈ મહાપુરુષનો હાથ અડી જાય અને એની અંદરથી સુગંધ આવવા મળે અને એ સમાજના હિત માટેના વિચારો મળે કરવા, અને એ જે લોખંડ જેવો છે એ હોના જેવો બની જાય, તેથી માની લેજો કે એને કોઈ પારસમણી અડી ગયો છે. બાકી ઓલા પારસમણી હોય તો અલંગ ન વયા જાય. સ્વામીજી 1250 સ્ટીમરો પડી છે અલંગમાં, એક એક સ્ટીમર છે 55,000 ટનની, એવી 1250 અત્યારે પડી. આપણે બે દીમાં નો આટો માર લઈ બધે અડાડતા અડાડતા. હા, 1200 ગુણ્યા 55,000 ટન કરો હોનાનો ફાળ. જો એવું હોય તો કોઈ સ્કૂલ ખોલવા જાય ખરા? કોઈ પ્રોગ્રામ કરે ખરા? વાગે ભડાકા ભાઈ એ કે ચૂંટણીમાં ન ઉભા રહે વડાપ્રધાન પીએમ બીએમ કાંઈ ન થાય કે પારસમણી આવી ગયો દીધા. એ લોખંડ જેવો માણા હોય એને પારસમણી એવા મહાપુરુષ અડી જાય, અને એ જ્યારે અજડ હોય અને જમના દૂત એક એના શિષ્ય પાસે આવી જાય તોય જો એની પાસે જમના દૂત ના આવી શકતા હોય તો એ કેવડું પારસમણી હશે, એનો શિષ્ય કેવડો પારસમણી હશે સાહેબ, કે એ અજડ માણસ જો દીક્ષા લેવા મળે. સ્વામીજી કહેતા હતા એમ ભખો ભખ પડીને એમ કહેવાય દંડવત કરવા એ નાની માના ખેલ છે. ને દરેક જગ્યાએ નાટક રમાતું હતું, એમાં એક જણો ભરત થયો એટલે કીધું કે રામ આવે ત્યારે ભરત તારે લાકડી પડે એમ પગમાં પડી જવાનો. ઓલો પહેલી જ વાર રમવા આવેલો અને લાકડી પડે એમ જ પીડ્યો. એટલે કહેતા હતા કે ભરત ઊભો થા, ભરત ઊભો થા. એ કે હમણાં નહીં ઊભો થા, મારી નાકોરી ફૂટી.
એમ સોને વરસાદ કેવો વરસે એ મને ખબર નથી, પણ આવા ઉત્સવો જ્યારે જોઈ છે સાહેબ, ત્યારે મને તમને એમ જ લાગે કે સોનાથી વરસાદ વરસે છે. દાખલા તરીકે કે એ આજે આ કથાના જે યજમાન અમરસિંહભાઈ અને એનો પરિવાર, એ મુંબઈ કોઈ એના મિત્રને થાણા અથવા તો કોઈ પણ જગ્યાએ ફોન કરે અથવા કચ્છમાં ફોન કરે, એ પેલા એ માણસને ફોન આવ્યો હોય કે તમે ખાલી દિલ્હી આવી જાઓ 2 કલાક પૂરતા એક ફ્લાઇટમાં અને ખાલી એક મિટિંગ લઈને વયા જાઓ, 5, 7, 7, 10 કરોડનો ફાયદો થાય એવું છે. એ ફોન મૂકે અને પછી અહીંથી આપણા આવા ઉત્સવમાંથી ફોન જાય ને અમરસિંહભાઈ એમ કહે કે અમારા પ્રોગ્રામમાં તમારે આવવું જોશે અને અહીંયા લાલજી મહારાજથી લઈને દરેક સંતોના દર્શન અને આવો સત્સંગ સાંભળવાનો અવસર મળશે. ત્યારે કરોડો રૂપિયાની આવકને ઠોકર મારીને આવા પ્રસંગમાં આવીને હાજરી આપી દે, આમના હોને વર્ષો મેં કહેવાય છે. એ એવો રૂડો જ્યારે અવસર છે, પ્રોગ્રામ ક્યારે ચાલુ થાય નક્કી નહીં, હજી તો નંબરિયાય નથી પીડ્યા, પણ સખી આજની ઘડી તે રળિયામણી, મારો વાલો આવ્યાની વધામણી, જીરે સખી આજની ઘડી રળિયામણી. એ ઘડીમાં અમને પણ અહીંયા આવીને, હું રણછોડભાઈને કહેતો હતો, મેં કીધું આવા ઉત્સવમાં ખાલી આવી જાય ને સાહેબ, પ્રોગ્રામ કરીએ ન કરીએ એ તો છોડો, પણ 100% આનંદ બહુ થાય સાહેબ. હે, આ જગન્નાથપુરીમાં આવીને આપણે લહેર કરવી, કેટલું માણા ઓલા ન્યાય, અમે દર્શન ગયા ન્યાય કે ગુજરાત કે હો, મેં કીધું હા બહોત આયે હે, બહોત આયે, હું કહું હજી આવ્યા જ કરશે. એટલે ટૂંકમાં એ લાભ જ્યારે મને મળ્યો છે એટલે મારી જાતને ધન્ય અનુભવું છું. તેમજ સાથે પધારેલા કલાકારોનો ટૂંકો પરિચય આપી દઉં. તબલામાં જે સંગત આપે છે ભાઈ શ્રી ચિમનભાઈ વાઘેલા, એમને તાળીના ગળાથી આપણે નોંધાવ. ઢોલકની અંદર મહારાષ્ટ્ર તમે જાઓ અને શનિદેવના દર્શન થાય ન થાય, પણ હું જેને કાયમને માટે સાથે રાખું છું, નવ નવ ગ્રહને ઢોલીએ બાંધીને બેઠો બાપુ, એવો અમારો ઢોલકનો બેતાજ બાદશાહ ભાઈ શનિ, તાળીના ગળાથી શનિને વધાવો. બેન્જોની અંદર આ ભાઈ તબલા વગાડે એનો ભત્રીજો છે. આખો પરિવાર આવું ને આવું જ કરે છે.
સ્વામીજી હકીકત અડધા ઘીરે છે, એમનો જ ભત્રીજો છે, પણ ધીમે વગાડ કાળજામાં વાગે તારા ટેરવા એવું કહેવાનું મન થાય એવો બેન્જો માસ્ટર ત્રિલોક વાઘેલા એ બેન્જોમાં સંગત આપે છે. અને બે બે અઘરા છે મારી પાસે. આખા સ્ટેજને ઉજળું કરવા માટે જો અતિ મહેનત કરતા હોય તો આ બે, અને પ્રોગ્રામ પૂરો થાય ત્યારે અતિમાં અતિ ઓછા રૂપિયા લેતા હોય તો આ બે. પ્રભુ ખબર નથી પડતી આમાં, આ દેશનો નિયમ એવો છે, મહેનત કરે ને કાંઈ નથી મળતું. વળ ખાય મહેન્દ્ર ને માલ ખાય મદારી. ના, દાખલા તરીકે મને કોઈ ન ઓળખતું હોય અને મારો પ્રોગ્રામમાં કોઈએ રાખ્યો હોય, પણ હું દાખલા તરીકે ઝાકીર હુસેનના તબલામાં લઈ જાઉં તોય માણસો નક્કી કરી લે કે જો ઝાકીર હુસેન જો તબલામાં આવ્યા હોય તો કલાકાર મોટો હશે. અને કાં કલાકારનું મોટું નામ હોય અને એની સાથે કોઈ પણ વગાડવાવાળો હોય તો શું કહે કે એ વગાડવાવાળો હશે મોટો, નહીંતર આને હારે ન હોય. આ બે વાત હાલે. એમ આપણે અહીંયા આવ્યા છીએ ને, આ જેટલા એ બધાય જગન્નાથપુરી વાળા એમ જ કહે કે આવડા હશે કાંઈક મોટા, નહીંતર આની હારે આ બધાને હારે આવડા ન હોય. આ કાંઈક હશે મોટા, ભલે ઓળખતા નહીં, પણ આવા સંતોના સમાગમમાં સાહેબ જે હાજરી આપી એમ આવડા એ કાંઈ નાના નથી. પાહેર પિત્તળના મંજીરાને વગાડીને હવાશેર હોનાના કરીને દેખાડી દે. અને પાછા એવા ઝમઝમાટી બોલાવે. મુંબઈમાં પ્રોગ્રામ ને એક દાદા હવાર સુધી બેઠા. મેં દાદા મજા આવી? મને કે કપાળ મજા આવે. હું કહું તો સવાર સુધી બેઠા હું કામ? મને કે હવારો હવાર જોયા કર્યો મંજીરા વાળો ટકામાં લગાડે કે નહીં. અમુક સાયકલ શીખતા હોય ને તો અમુક સાઈન બેઠા હોય આમ, આપણે એમ થાય કે બેઠા જોવા જોવા નહીં, ઓલો કારે પડે એ જોવા બેઠા હોય. સમાજમાં એવા ઘણા છે. આ કારે પડે પણ આ લાગવા ન દે, મને ન લગાડે, એને ન લાગવા દે. અને ભગવાનની દયાથી બેના વળી સંબંધ થઈ ગયા છે. અગર સ્વામીજી મંજીરા જે પેલા શીખી ગયા એના સંબંધ નથી થતા, કારણ કે તમે એનું નાતરું લઈને જાઓ ને હામાવાળા પૂછે કે તમારો મૂર્તિયો ધંધો હું કરત, હું કેવું કયો.
પછી કહેવું પડે કે ના ના, એક બે દુહાઈ ગાય છે. પણ ખરેખર જે અમને ઉજળા કરી દેખાડવા માટે પોતાના પંડ તોડે છે એવી જેની મહેનત, એ મંજીરાનો માણીગર ભાઈ જીતુ પટણી આજના કાર્યક્રમમાં ઉપસ્થિત છે. તાળીના ગળાથી વધાવો. અને એવો જ અમારો મંજીરાનો માણીગર ભાઈ નયન, એમને પણ તાળીના ગળાથી વધાવો. અને આખા પ્રોગ્રામનો પ્રાણ એટલે માઇક, એ ભટના સાઉન્ડ, તાળીઓથી વધાવો સાહેબ. આ નાનું હુનું માઇક નથી, આમાં ગાવું એ ગૌરવ છે. હા, કોકને કે ભટના સાઉન્ડ હતા તોય મોઢું ભરાઈ જાય. હા, માઇક. અને આમ જો તમને કહું, પ્રોગ્રામ કરવા હોય તો સારા માઇક રાખવા અને લગ્ન કરવા હોય તો સારી વાઈફ. હા, સારી વાઈફ હોય તો સારી લાઈફ જાય, સારા માઇક હોય તો સારો પ્રોગ્રામ જાય. પણ બેમાં ફેર એટલો, આની સામું બોલી એકાય. ભટ્ટ દાદા, આને બંધ કરવાની સાપે આવે, સાપ બગડી તો શેડાય કાઢી એકાય. ઘણું બધું છે, નથી કેવું, પણ બહુ સારા માઇક છે, તાળીઓથી આપણે એમને વધાવો. અને આખો વિડીયો શૂટિંગનો સ્ટાફ, આખો સ્ટાફ, શું નામ છે આપણું મૂળ? લક્ષ, સંસ્કાર અને આસ્થા, ત્રણેયના સ્ટાફને તાળીના ગડાથી વધાવી દો. શાબાશ મારો બાપ, વાહ. મને આમ કેમેરાવાળા બહુ ગમે. એક કહું તમારી પાસે કે એક વાત બહુ ઝીણી છે, થોડીક ઓલી લાગત માફ કરજો. કોઈ પણ કલાનું એક સાધન હોય ને તોય સમાજ તમારા વખાણ કરશે. ખાલી કેમેરો ખંભે લઈ અને એક કલાનો કારીગર સાહેબ, એ પણ કલા છે. એ કેમેરો આજ કરો તું છે કેમેરો. હવે આ કેમેરો એના હાથમાં હોય ને આપણે આમાં ગમે એમ આખ્યું કરે ખોટું ન લાગે. શું કામ? એની પાસે કલા છે. એ વગર કેમેરા એ પણ એ પ્લાસ્ટિકના કચકડાના એક પ્રિન્ટમાં આપણને મઢવાના છે. અને આપણે નહીં હોય ત્યારે પણ આપણી સાક્ષી રૂપી કોઈ વસ્તુ રહેશે તો આ વિડીયો રહેશે. આખા સ્ટાફને તાળીઓથી વધાવો. અને મંડપ, લાઇટ, ડેકોરેશન બધું મારો બાપુજીને એમાંય હણગાર કર્યો છે. હે, અને મજા એવી આવે, મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે.
પણ વરગારી વરગારી ઋતુ વરણવા એ ગજ ગોય ગોમિયસા. અસાડ ઘૂમીએ લોમીએ યમર બાદલ દેવળ સોવળિયા. અસાડ ઘૂમીએ લોમીએ યમર બાદલ દેવળ સોવળિયા. પરિવારમાં હેલી લાડ હેલી દિલ જલે ન જલે નળિયા. અંધકાર યકાજ કરે ધર્મ પર અબનૈયા સર્વ ભરિયા. અજમલ સુતણ કુંવર આલણ સોય તણી રત અભરિયા મન સોય તણી રત અભરિયા મન સોય તણી રત ગબરિયા. મોર બની ગાટ કરે, મોર બની ગાટ કરે, એ મારો મન મોર બની ગાટ કરે, મન મોર બની ગાટ કરે, મન મોર બની ગાટ કરે. ખરેખર માહોલ એવો છે દોસ્ત. એ રંગ મોરલડી વાતમાં વહેતી રહે, એ આવા એ રસ ઘેલાને કાનમાં કહેતી રહે. રંગ મોરલડી વાતમાં વહેતી રહે. આજ મેળે મળેલ પાછા મળશે નહીં, એ વહી જાતા આ વેણ પાછા વળશે નહીં. એ એને ઘડનારે, હે એને ઘડનારે, હે એને ઘડનારે સુરમાં જ બોલી ગઈ. મેળે મેળે, હે મેળે મેળે મોરલડી હેલે ચડી, એ હેલે ચડીને રંગ હેલે ચડી, એ હેલે ચડીને રંગ હેલે ચડી, મેળે મેળે, હે મેળે રે મોરલડી રે ચડી. પણ શ્રાવણ આવ્યો હે સખી જ રે, શ્રાવણ આવ્યો હે સખી, અણજણ જાણવે નિર્જન, પણ બોલો યણવા અણવા આના મોકલે જ રે, એ ઓલો કઠણ રે હૈયાનો કામ. મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે. કહેવાનો અર્થ કે જેમ મોર મનની સાથે મોરને સરખાયો છે. આ સંતોની કૃપા થાય ને ભાઈ, તમારા ગુરુની કૃપા થાય ને તો જ તમારું મન પ્રફુલ્લિત રહે. અને જે માણસ પ્રફુલ્લિત રહી શકે એનામાં જ ઉદારતા આવે, અને ઉદારતા જેનામાં આવે એનામાં જ ભક્તિ આવે, અને ભક્તિ જેનામાં આવે એ જ પરમ તત્વના ચરણ સુધી પહોંચી શકે. મૂળ પાયો મોજ, મીઠાન કઈ ન થાય.